નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. ખેલ મહાકુંભ અંતર્ગત તાલુકા કક્ષાની સ્પર્ધા સર સીજે એનઝેડ મદ્રેસાના ગ્રાઉન્ડ પર યોજવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે અનેક ખેલ પ્રેમીઓ અને ખાસ કરીને જે સ્પર્ધકો આ સ્પર્ધામાં સિલેક્ટ થયા હતા તે તાલુકા કક્ષાના સ્પર્ધકો આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. વિવિધ પ્રકારની સ્પર્ધા યોજાઈ હતી. ત્યારે 20 મીટર દોડ સહિત અનેક પ્રકારની સ્પર્ધામાં જે સ્પર્ધકોએ ભાગ લીધા હતા. ખાસ કરીને આ સ્પર્ધામાં વિજેતા થનારા હવે જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભમાં ભાગ લેશે. ત્યારે ખાસ કરીને ખેલ પ્રેમીઓ માટે ખેલ મહાકુંભ હંમેશા આશીર્વાદરૂપ બની રહ્યો છે. શહેરની વિવિધ શાળા કોલેજોમાં ભણતા વિદ્યાર્થીઓને ત્યારે આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન જે રમતો યોજાઈ હતી તેમાં 50 મીટરની દોડ, ખાસ કરીને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ અને 30 મીટરની દોડ યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં ખેલ પ્રેમીઓ ઉપરાંત વિવિધ શાળાના ખેલ શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ અંગે મેઝબાન પાત્રાવાલા શું કહે છે જોઈએ.
ખેલ મહાકુંભ 2025 અંતર્ગત તાલુકા કક્ષાની સ્પર્ધા 6થી 12 તારીખ દરમિયાન સર CJNZ મદ્રેસા હાઈસ્કૂલની અંદર આયોજિત થનાર છે. એની અંદર સમગ્ર નવસારી તાલુકાની શાળાની ટીમો ભાગ લઈ રહી છે. એથ્લેટિક્સ, વોલીબોલ, લોન, રસ્સાખેંચ, યોગાસન, ચેસ જેવી રમતો આની અંદર અત્યારે આયોજિત છે.
તાલુકા કક્ષાની અંદર જે શ્રેષ્ઠ બે ટીમો હશે એ લોકો જિલ્લા કક્ષાએ ભાગ લેશે અને એ જ રીતે વ્યક્તિગત રમતની અંદર તાલુકા કક્ષાએ પ્રથમ અને દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરનાર ખેલાડીઓ જિલ્લા કક્ષાએ ભાગ લઈ શકશે. ગઈકાલે વોલીબોલની સ્પર્ધા હતી તમામ ગ્રુપોની, એની અંદર લગભગ 70 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. વિવિધ શાળામાંથી ઉત્કૃષ્ટ દેખાવ કરનારી ટીમો આગામી સમયની અંદર નવસારી જિલ્લાનું, નવસારી તાલુકાનું પ્રતિનિધિત્વ જિલ્લા કક્ષાએ કરશે. જે રીતની ટીમો અને જે રીતના સ્પર્ધકો એની અંદર આવે છે એ જોતા એવું લાગી શકે કે આવનારા સમયની અંદર રાજ્ય કક્ષાએ પણ નવસારી જિલ્લો પોતાની પ્રબળ દાવેદારી કરી શકે છે, ઉત્તમ રમતોની પ્રબળ દાવેદારી કરી શકે એમ છે. લાંબા અંતર બાદ જ્યારે ખેલ મહાકુંભ તાલુકા કક્ષાનો શરૂ થયો છે, 12મી તારીખ પછી જિલ્લા કક્ષાની રમતો પણ શરૂ થશે. લાંબા અંતર બાદ જ્યારે રમતો શરૂ થઈ છે ત્યારે એમાં વિદ્યાર્થીઓમાં પણ એક અનેરો ઉત્સાહ છે. ખૂબ મોટી સંખ્યામાં ખેલાડીઓમાં ભાગ લઈ રહ્યા છે. આજે જ્યારે એથ્લેટિક્સની ટુર્નામેન્ટ હતી અંડર 9, 11, તો એમાં 500 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અંડર 17 અને અબવ 17 બહેનોની અંદર પણ લગભગ 250 એક જેટલી છોકરીઓએ ભાગ લીધો હતો. એટલે રસ વિદ્યાર્થીઓની અંદર ખરેખર આ રમત પ્રત્યે છે અને એવું કહી શકાય કે જ્યારે ભવિષ્યની અંદર ગુજરાત ઓલિમ્પિકની યજમાની કરવાનું છે ત્યારે એક સારા ઉભરતા ખેલાડીઓ પણ આપણને ખેલ મહાકુંભ દ્વારા પ્રાપ્ત થાય અને કદાચ એમાં નવસારી પણ પોતાની સામેલગીરી બતાવે એવું અત્યારે લાગી રહ્યું છે.
તો નવસારીની મદ્રેસા સ્કૂલના ગ્રાઉન્ડ પર યોજાયેલી આ સ્પર્ધામાં સમગ્ર તાલુકામાંથી અનેક લોકો પધાર્યા હતા અને આ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધા હતા. ખાસ કરીને જે સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ છે તે ખેલમાં રુચિ રાખે અને સશક્ત બને તે માટે ખેલ મહાકુંભની વિવિધ સ્પર્ધાઓનું આયોજન થાય છે, ત્યારે વિજેતાઓને હવે જિલ્લા કક્ષામાં ભાગ લેવાની તક મળશે.